એ કિશોર.
હા.
ઓય આવજે બટ્ટે.
આયો શું?
આપણે ગોમ જવાનું છે બેન.
ચો જવાનું છે બા?
આપણે ગોમે ગોમ ફરવાનું છે અને પૈસા કમાવાનું છે આપણે બેન. અને હું તને ગમે એ ગોમ લઈ જઉં ને, તારે મને પૈસા વખોડવાના કે બા મને પૈસા આલો, એટલે હોમા ગોમ વાળા છે ને તને 10 10, 20 20, 50 50, 100 100 આલશે. શું કીધું? અને આપણા બેનો ભાગ પાછો.
હો.
તરત જાવું છે ને?
હા.
લે હેડ તાર. અને આપણે એક બોળો ભાગું છે ને, અહીંયા પેલા જઈ આવે હેડ.
હા.
આ બધું મિલદેરું સાઈડથી.
આ મને થોડો.
હા, મેલ. આ શીખા બધું ચોથી પહેરીને લાયો તું લ્યા.
એમ તો લેવા જો તો.
જોય.
ચોક લેવા જો.
લે હેડ દી, પછી વાતું કરે હેડ આપણે. આ ચપ્પલ છે જે તારા?
એ કૂતરા લઈ જાય.
એટલે હેડ દી તું અહીંથી. હેડ.
એ કોમ કરે બરાબર?
ઓવે.
એક તો આપણે જે છે તમારે ઠોકણ પડી છે ખબર તમારે?
ઓવે.
50 વર્ષે ઠોકણ પડી છે તમારે હગાનું.
વાત સાચી.
અને એમાં એ પાછા મહેમાન હશે ને, મહેમાન આપણે લોહી પી જાય છે પાછા ભાઈ.
વાત સાચી.
ત્યાં કે આપણે જોઈએ, પરમ દાડો પહેલા આપણે હમું કરવાનું, શું કરવાનું?
ઓવે.
તો કે મોરિયા આવે છે મહા મહિને, બરાબર? હવે તમારે લગ્ન મારે કરાવવા પડશે કે?
ઓવે. કરાવવું પડે.
અને એમાં આપણું કુટુંબ જેવું છે ખબર ને તમને?
ઓવે.
એક કે ભાઈ આપણા તાકાને તો વિચાર તો કરો.
કોઈ નહીં તાકતું.
અને એમાં કેમ નહીં તાકા ખબર છે? આપણું સારું થાય છે કે એટલે એ બધા ઈર્ષા કરે છે આપણામાંથી.
ઓવે, તેમાં. ઓવે.
જોઈ વાળા જોતો ગીર્યા.
ઓવે.
પછી ઓલા આપણે શું ગફુરજી, એમાં ગફુરીઓ તો એક નંબરનો સોલણ છે.
ગફુરજી. ઓવે.
તમને ખબર છે ને તો?
વાત સાચી.
આપણે પેલું હમું કરે બરાબર. અને હું તમે શું કીધું?
હા.
હવે કોરોના ના સારી વાત છે.
ઓવે.
નક્કી તો આપણે હમું કરે થાય એમાં તમારે હગાન કરી દીધું, બરાબર છે કે?
ઓવે.
હવે હમું કરે બધા હેડો તાર.
હા, વ્યવસ્થિત કરે બધું.
હા હા, જો દાડો લઈને જો હોય તો આપણા ઘરના એક બૈરું તો છે નહીં પાછું.
ના.
આપણે તો તમે વડા છો બરાબર?
ઓવે.
તમારી માર નંબર આવશે હવે.
વાત સાચી.
સાચી વાત છે ને?
ઓવે.
હા? એ ભાઈ વાત તો જોરા પડી ભાઈ. આપણે ઓલા અમારા ભાઈ નહીં બેઠા જે અમે કેમ કહેતા હતી કે આપણે રાવણ બિહાર હતું બરાબર? હકા બાબા વાત કરવાની આપણે નક્કી કરી છે કે એટલે આપણે ગફુરજી અને ફમતાજી હાજી ના તરફો તરત આવી પાછો બના પડશે પાછો.
તરત આવજે.
એ હગા, અરે આ તો હગા કો કોમ કરે લાગે છે.
આવો રા.
હા.
આપણે તો બધું નવરાત્રી પછી કોમે પણ નહીં થઈ ગયું બરાબર?
નહીં થઈ ગયું.
હજી તો આપણે હગાનું બધું ગોઠો ને ગોઠો રાવણ બિહારવાનું છે.
ઓવે. ઓવે.
અને આ મારા કોરોના જશે ટપ ટપ કરીને આપણે તો કરી છે.
કાયમ ટપકે છે.
એક તો મારે તો હું તો ખાવાનું શીખવાડો આખો દરરોજ દરરોજ.
વાત સાચી.
એટલે આપણે હવે શું કરીએ કીધું હવે હગા આજ બરાબર?
ઓવે.
આ રોમ રોમ તો કરા જવું પડશે કે ભલે આપણે ગમે તે મનમાં રાખે, મનમાં મને ઘણું થાય છે કે ના કોરોના આવે તો સારું હતું, પણ હેડો રોમ રોમ કરતા આવે ને તો આપણે લાસારી આવે છે.
જાવું પડશે ને. ઓવે. વાત સાચી. ઓવે.
અલા હગા, અંદરની અંદર શું બોલો છો? ઓય આવો, ઓય આવો.
એ તો અમારા થોડું કામ હતું કે એટલે અમે વાતો કરતા હતા.
હા. હગા, આપણે મહેમાન ગતિ આયા છો, રમ રમ તો કરો લ્યો.
પણ
આવો હગા.
પણ આપણી બે જણ ગેડ આવું હતું કે
હગા હગા બેહો, રમ રમ કરો રમ. હા.
ભાઈ શું મને શું લાગે અંગત લઈને આવો તમે લ્યા.
બેસો આ તો બેહો.
આ શું આ હગા કોઈ દાડા વાળે એવા લાગતા નહીં. રોમ રોમે ના કર્યા નહીં. કશો વાંધો નહીં, પણ પૈસા લઈને તો જાવું જ છો.
ગોદડું બાદરું થાય છે.
ગોદડું?
હા.
ના ના, ચાલશે એ તો.
સાચે અમે ગોદડું ના પથ્થર હજી ગયો.
હા, સી આપણે ઘરના હશે નહીં.
અને પાણી નહીં પીવું ને તમારે તો?
ના, નહીં પીવું પાણી તો.
હા, પાણી પીવા ના પીવું હજી કીધું. કેમ કે થોડું પેટ તકલીફ થાય એના કરતા ના પીવું સારું એમ.
સાચી વાત છે. હા, સાચી વાત છે. શું આ કોઈ હગા પૈસા આલે એવું લાગતા નહીં પણ તને વિશ્વાસ છે?
હા, આલસી આલસી. ઓવે.
પણ પોણી ના પાયું, ગોદડું ના પાયું, શું હગા હાલશે યાર?
યા પાથરી આલસી એ પૈસા.
હાલશે.
આપણાથી નેનો છે તો મારા ટેણીને હાથા મેં કે આપણે હાથવા દે છે.
તો ટાણી ના તમે મોટા કોઈ હાલવા જ આવતા નથી.
નથી હાથમાં આવતા નથી જેટલા ભારી થઈ ગયા છે.
તો કેટલા ભારે થઈ ગયા છે.
તારે હા, આવરા આવરા.
ના પરોણો શું બોલો છો? હવે મહેમાન છે.
ઓય, તમે મહેમાન લાગો છો. ચોયથી આયા?
મહેમાન છો, આવો રમ.
અમે આયા છે ઓયથી, ગામમાંથી.
આવરા ગફુજી આવરા.
અચ્છા, આયા છો?
અમે ખાલી આ રોમ રોમ કરો છોકરાને.
આ છોકરાને હરી લઈ રાખડો શકશો?
હવે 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 બેહો બેહો તો.
બે ઓય, આવરા.
ખમતાજી આવરા. ઓવે.
આવરા.
ના, આ તો મહેમાન છે.
એટલે દાવા ગયા છે.
દાવા દે.
પણ અમે શું કોઈ ગુના કર્યા છે?
દાદી.
તમે મહેમાન છે શું આમ?
કોઈ ને મારા આપણે અમારથી મોટા થઈ ગયા છે, અમે મોટા થતોય.
એ તો કોઈ ના રાખાય. બેહો તો તમે બધા બેહો. મોસા લાવજો હારું, મોસા લાવો.
શેમાં બે ભય બે?
ના ના, મોસા લાવે બેહો તો.
લાવો મોટો.
હા, ભલાજી મોઢા લાવવાનો છે.
મહેમાન એકલો ઉભા રહો.
લાગે
બેહો, આપણે બધા પરવાનો બેહો તો.
જો ધડો.
બેહો. અને આપણે છે પરોણો ચા ખાલી થોડી મોડે બનાવજો આપણે.
ચા પી પડશે તમારે વળી?
સાચ છે તો ના બનાવ્યું હતું નહીં.
સાલ છે.
સા જડો ને ચા નથી મેલી થોડો હા સડવા એના કરતા એમ.
ચા તો સાલ છે, ચાલ છે.
હમ. તો રોટલામાં તો આપણે હાથું બનાવજો સાચ છે હો.
પણ રોટલા મુકામ કરીને રોટલા સાચી નહીં ખાઈને આવ્યા ઘરેથી? તમે ખાઈને આવ્યા છો એમ તો?
હો, ખાઈને આયા છો અમે તો નહીં.
કેમ કે આ તો વાંચા બહાર ખાઈને જ આવ્યા છો ને તમે?
હા, ખાઈને આયા છો બીજા.
તમે મહેમાન શું કોઈ કોમી આયા હતા કે શું?
ગમે આયા હતા.
તે નવરા બે હતા એટલે હવે આયા છો.
બાબા, હું પૈસા આલજો.
હા, ખાલી તો બસ મોડી જ લઈ આવ. અમારે તો છે ને ગમે ગમ છે ને તો હગા છે ને છોકરાને તમારે 500 આલે ને 200 આલે ને કોણ ગમે અહીંયા તો.
હા
મહેમાન, આ ને સુભાષ છોકરા છે ને 100 બાઈક વધારે વધારે 100-200 રૂપિયા વધારે ના હાલે, બરાબર છે?
હા હા,
કેમ કે વાપરી નાખે છે એટલી.
ઓ 200 રૂપિયા એમ.
હું એટલા હાલ વધારે નહીં જોતા અમારે હો.
પણ મહેમાન મારે તો છૂટા નહીં, 3000ની નોટ પડી શકે એટલે. અને અમે મહેમાન છે ને અમે હેડ હો.
લાવું છે તમારે?
હા, હવે કોઈ કે તમે બહુ મન તમને મન આલ્યું અમને તો તમારે હવે વધારે હવે બેહવું નહીં હો.
હા ઓએ એ હારું.
પેલા છોકરા એ ઉભો રે, ઉભો રે કોક.
લ્યો, ના ના ચાલશે.
પેલા પણ ફોન તો નહીં, પણ આ રૂપિયો પણ આજુ રૂપિયો લે છોકરા, આ વાપરતી હો.
500 ની ના લવરાય. મહેમાન એ કંજૂસ જબરજસ્ત છે.
શું કીધું? રૂપિયો વાપરતી હો, ઘણું આવશે તારે.
લ્યો તાર, લો આવજો.
લે મહેમાન આવજો હો.
એ આવજો, એ આવજો હો.
એ આવજો.
કેટલા આલ્યા છે?
અલ્યા, રૂપિયો ચાલે છે બા.
રૂપિયો જ આલ્યો છે ને. આ કંજૂસ કોઈ ના આલે હેડ, એના કરતા આપણે કરી હેડ.
ઓ હગા.
અલ્યા ભુરાજી, તમે કેમ છો કો ભાઈ?
હા, અમે આ
હારું ઘરે જઈને આયા, ચા પાણી કરીને આયા?
ચા પાણી તો હગા બધો ઠીક છે.
કેમ શું શું કહો? આમ કેમ લે હડો હડો એમને ચાલતો હોય છે, ચમ ઘરે ત્યારે આયા હતા?
હવે અમે ઘેર જરા છે. અમે ચારે હતા તો શેઠ 3-4 કલાક થઈ ગયા.
હા, શું છે?
પણ હવે તમને એક ઠપકો આલો છે.
અમારે પેલા નર્સરો ખરાબ છે બધા, મારે આપડા કોઈ નહીં કરાયું હોય તમને તો.
નહીં ચા પાણી કરાયું, નહીં હારો અવકાર આલ્યો, નહીં ગોદડા પાથર્યા, નહીં ખાવા ખવડાવ્યું. અને એના છોકરા હાથમાં રૂપિયો, છોકરા જઈ ગયો, આ રૂપિયો આલ્યો છે.
હા બાબા હજી રે
અમારા ભાઈઓ છે, હવે તમને ખબર એ તો.
જે હડજો તમે પાછા આપણે જવું છે.
ના ના, હવે અમારે જે નહીં આવ્યું, અમે પગ ના મેલા હવે.
પણ એમ નથી, તમે આ તો બરાબર તમે હા તો ભેળા ના હગા છો.
હા,
કદાચ આ તો અમારે કોઈ પર્સનલ હગો આવે તો આ તો કોઈને બોલાવે નહીં.
ના હવે ચાલશે હવે.
ના ના, એને ઠપકો તો હાલવો છે. હાડો લે હાડો, ચા પાણી ને આપડે ખાઈને જવાનું હોય.
ના હવે કોઈ નહીં આલો, અમે જાવ.
તમે મહેમાન લે કેટલા દૂર
મહેમાન ખાઈ ગયા.
હા, પાછા આયા.
હવે આ તો આગેવાનને લઈને આયા.
આગળ લઈને આવ્યા છે.
કેમ બેઠા છો? આમ શું છે?
કોઈ ને અમે તો બેઠા હતા.
કશું નહીં, એમ બેઠા છે એમના.
પણ આ તમે મહેમાન ને શું કર્યું તમે?
મહેમાને તો ઘણું અમે તો
મહેમાને બધું કર્યું, કેમ નહીં કર્યું?
પણ તમે હાલ હું પોતે હોય ઉભો છે, મન બે આવવાનું નહીં કેતા, મહેમાન ને નહીં કેતા, પણ તમને થોડી શરમ આવી જોઈએ, શરમ.
પણ અમે તો બેઠા હતા તેમાં.
તમે શું બેઠા તો અમે આ ઉભા રહો, મહેમાન ને ઉભા રાખવાના અમારે?
આમ બેઠા
પણ મહેમાનને તો હાલ ગોદડું પાછી બેહાડી નીચે છે.
ક્યાં ગોદડું ક્યાં છે?
કેવો ચા પાયો છે.
નહીં મહેમાન, કશું કોઈ નહીં ચા પાણી
ચા પાયો.
હા,
કરાય, નહીં બેહાર્યા, નહીં રોટલાનું કીધું.
લે આ તો
જો હો, પેલું ગોદડું કે ચાલશે નહીં મહેમાન, મૂકું તો આપણે તો એમ
બધું કીધું,
પણ મહેમાને ના પાડી છે કે અમારે ગોદડું
કહેવાય ચાલશે,
પણ તમે
કાઢ છે.
તમે હા,
એટલે હારો અવકાર ના આલ્યો. પછી ના ચા પાણી કે ચા ચાલશે નહીં તો આપણે એમ કહેવાય ને સર, પીવો છે એમ કહેવાય.
ના ના, એવું ના કહેવાય.
અમે કે ચાલશે, બસ કે રોટલા તો ચાલશે.
હા હા, તમે આ તો હગો આપણે ઘરનો ભેળાનો છે, બરાબર છે.
આ તમારા ભાઈઓ તો આવા જ જો.
કોઈ બહારનો આવતું જાતું હોય એને પણ આપણે આવકાર આલવો પડે અને પાણી પાવો પડે, ચા પીધું પાય તમે નેના ના થઈ જાઓ. સમય આવે તો રોટલા ખવડાવવા પડે તમારે.
હાચી
તમે કેમ આટલા ગોડા બની ગયા છો બધાય?
હારું, અમારી ભૂલ થઈ ગઈ, બરાબર છે.
આવો લોભ મત કરો, લોભ મત કરો, કશું નહીં આવે હંગાત.
હવે લોભ નહીં કરે ભાઈ. હવે
હવે કશું લોભ નહીં કરાવે.
તારે
હગા આ બેહો, તમારે ચા પાવો, રોટલા ખવડાવો, બરાબર?
સાચી વાત છે હગાની.
અને તમે તાર 5 દાડા રહી જો ભાઈ.
ના ના, અમારે હવે નહીં રહેવું દાડો.
તમે બેહો
હવે
ના ના, પોણી પોણી
પુરાજી,
આપણે તમારા ઘરે જાઓ.
લાવો.
પાણી પાણી પીવો, ચા મેલો.
ના ના, અમે હવે ના ના
બે હોય લે, પણ બે હો લે, પોણી લાવો લે, પોણી લાવો લે,
બે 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 બે. એ પલાજી,
બેટા બેહો.
પોણી લીધા તો પોણી લીધા.
કુદરો કુદરો ફાદરો.
મારે સમજણ નાખવી પડે શું કેમ?
લો મહેમાન
સાચી વાત છે.
બેહો, આગેવાન તમે તો બેહો.
લે એમ તમે આવું રાખતા હોય તો સારું. બેહો તમે બધા બેહો હવે બેહો.
હા, બેહો હવે.
બેહો, આપણે ભાઈ બેસી જાઓ.
તમે યાર મહેમાન ને હાસવતા નહીં, શું કરવાનું કહો હવે?
પણ
આ હું ક્ષેત્રમાં જતો એના કામ આખો જ ના આવે ભુરાજી.
સાચી વાત છે મહેમાન, આપણા ઘરે ગમે આવે, કોઈ ભરભારું આવે, ઓળખતા ના ઓળખતા હોય,
ના, અમારે હવે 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 આ કોઈ દાડો નહીં કરાવો, ભૂલ થઈ ગઈ.
આપણે હારો અવકાર આલવો પડે.
ના, હવે તો દાદાઓને કરશે, ચા પાછો ખવડાવશો.
આ તમે છે ને 4-5 દાડા રહી જો, બરાબર? રોટલા બનાવો, આ ચોખ્ખા શીરો શીરો બનાવો ભાઈ ચિંતા.
ના ના ના, અમારે હવે મહેશભાઈ ઘેર જશે અમે. હવે અહીંયા જઈ રોટલા ચા પાણી બધું અહીંયા કરશે આપણે. હેડો. આજીવનના ઘરે રોટલા બોટલા ખાઈ અને પછી એકલા હડો આજીવન.
લ્યો હડો જે સુખ શાંતિ રોટલા.
એ મહેમાન, છોકરા ઉભો રહો, ઉભા રહે.
હા,
તો હવે શું બાકી રહ્યું છે?
હવે શું બાજી?
હવે અમને ખબર જોડવા મળી, બરાબર, કે આપણે છે ને છોકરા પૈસા આલાવડે હાથમાં એમ.
હા,
ના ના, ચાલશે હવે, રવા દે, નહીં હાલ.
ના ના, કે ના, આ 500 નોટ આલું, બરાબર?
ના ના, લઈ લે, લઈ લે.
તો તું વાપરજી લે બસ.
પણ
આ ચાલ જ મહેમાન.
ના ના, હો આવજે છોકરા હો.
તમે તાર પણ પહેલેથી આમાં સુધરી રહેતા હોય તો તારે
પણ અમને આવી ખબર
મહત્વનું છે.
અને આવું ને આવું બીજા મહેમાન આવે તો હાસવજો.
સાચી વાત છે.
આપણે આગેવાન નાયક ના આયા એટલે આપણે જોડવા મળ્યું કે હગા ચીર હાસવા.
ના, એ સાચી વાત છે. આપણે હગા હાંસવા પડે. આપણે જાણવા મળ્યું, ગમે તે હગો બહારનો હોય કે ઘરનો હોય કે બહારનો હગો આવે, પણ આપણે એને ચા પીધા વગર ના જવા દેવાનું.
ચા હા હા પૈસા આલવા.
ખાવાનું પૂછવાનું અને છોકરો હાથમાં જાય ને પૈસા આલવા, નિરાધાર ના કરવું.
આપણી એક નંબરના કંજૂસ હતા, બરાબર, પણ આપણે આગેવાન આપણે ઓછું ખોલી નાખી.
મિત્રો, આ મારો વિડીયો ખાલી એક મનોરંજન માટે હતો અને એક સમજણ માટે હતો. આ વિડીયોમાં એ સમજાવવામાં આવે છે, આપણા ઘરે કોઈ પણ મહેમાન પરુણું આવે, ઓળખતા હોય કે ના ઓળખતા હોય, એને મીઠો આવકાર આપજો, ચા પાણીનું કહેજો, કારણ કે કોઈ પણ ચા પાણી કરાવે આપણે ઘરનું કોઈ નેઠી નાહી જાય. અને ગમે તે આપણા ઘરે આવે અને મીઠો આવકાર આપજો. અને એમની ચેનલ વિશે અમારા મહેશભાઈ કહે છે.
અમારી મહાકાળી ઓફિસર 1200, તમે અમારી ચેનલને લાઈક, શેર અને સપોર્ટ કરવાનું ના ભૂલતા ભાઈ. એમાં બે બે શબ્દ ભુરોબા અમારા કહે.
અને આ ચેનલ નવી છે, એ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ પૂરી ટીમને સપોર્ટ કરજો. એવા ભુરાબાના બે હાથ જોડીને વિનંતી. જય માતાજી.
જય માતાજી.
જય રોમા.